હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Ashu home cook કિચનમાં. હેલો ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીમાં ખાવાની મજા પડે એવી ઠંડી ઠંડી આઈસ કેન્ડી આજે હું બનાવવાની છું. બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખૂબ જ એવી ટેસ્ટી પણ છે. એકવાર બનાવીને તમે ખાશો તો બીજી વાર બનાવવાનું મન થશે અને તમે અહીંયા એને પંદર દિવસ સુધી ફ્રોઝનમાં સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જોઈ લઈએ રેસીપી. મેં અહીંયા બસો પચાસ ગ્રામ જાંબુ લીધેલા છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમારે જાંબુ મોટા થોડા દળવાળા લેવાના અને થોડા ગળ્યા એવા લઈ લેવાના જાંબુ અને ટેસ્ટ કરીને લેવાના. અહીંયા સુગરનું પ્રમાણ તમારે ઓછું રાખવાનું રહે છે, ગળ્યા હોય. મેં અહીંયા જાંબુના ઠળિયા સરીથી અલગ કરી લીધેલા છે. તમારે અહીંયા આ રીતે અલગ કરી લેવાના. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જાંબુનો પલ્પ એક મિક્સ બાઉલમાં એડ કરી દેવાનો છે અને અહીંયા તમારે જાંબુ કેટલા ગળ્યા છે એ પ્રમાણે અહીંયા તમારે ખાંડનું પ્રમાણ રાખવાનું છે. હવે અહીંયા વન ફોર ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું અને અહીંયા હવે ત્રણ ટેબલ સ્પૂન ખાંડ એડ કરવાની છે. હવે અહીંયા એક ટેબલ સ્પૂન લીંબુનો રસ આ રીતે એડ કરી દેવાનો છે. હવે અહીંયા લીંબુનો રસ એડ કર્યા બાદ હવે અહીંયા આપણે એક કપ બરફ એડ કરીશું અને સ્મૂથ એવું અહીંયા આપણે પલ્પ તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે થોડુંક ઠંડુ પાણી પણ એડ કરી શકો છો, જેથી તમારે જેટલું ઘટ રાખવું હોય એટલું રાખી શકો છો અહીંયા. હવે અહીંયા આપણે બધું જ મિક્સ ગ્રાઇન્ડ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, અહીંયા તમારી પાસે કુલ્ફી મોલ્ડ હોય તો તમે એ લઈ શકો છો. બધાની પાસે ના હોય તો આ રીતે ટી કપ્સ હોય તે લઈ લેવાના પેપરના. અને હવે અહીંયા આ રીતે હું કપમાં ભરી દઉં છું. અને હવે અહીંયા આઈસ્ક્રીમની જે સ્ટીક આવે છે એ હું અહીંયા ઇન્સર્ટ કરી દઈશ. ઉપર સુધી અહીંયા કરવાની છે આ રીતે, તમે જોઈ શકો છો. અહીંયા આઈસ કેન્ડીને ડીપ ફ્રીજમાં પાંચથી છ કલાક માટે તમારે અહીંયા સેટ થવા દેવાની છે અને પૂરી રાત પણ તમે અહીંયા સેટ થવા દઈ શકો છો. તો તમે જોઈ શકો છો, અહીંયા તમારે કેન્ડીને કપમાંથી કટ કરી અને કેન્ડીને છૂટી પાડી લેવાની છે આ રીતે. હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણી કેન્ડી સરસ એવી જાંબુની તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, અહીંયા ઠંડી ઠંડી એકદમ આઈસ કેન્ડી જાંબુની તમે નો ટ્રાય કરી હોય તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને અહીંયા કોઈ એસેન્સ પણ નહીં, કોઈ કલર પણ નહીં, એવી એકદમ અહીંયા ટેસ્ટી. અને જો તમે બાળકોને એકવાર બનાવીને ખવડાવશો તો વારંવાર માંગશે. તો અહીંયા તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. કેવી લાગી મારી રેસીપી ફ્રેન્ડ્સ?